સુરેન્દ્રનગર જિલ્લામાં ગણપતિ ફાટરસ વિસ્તારમાં એક યુવતીની સરાજાહેર હત્યા કરવામાં આવી છે. ફાટરસ વિસ્તારમાં રહેતા ડાયા સોલંકીની પુત્રી પાયલ કારખાનામાં કામ અર્થે જઈ રહી હતી, ત્યારે તે જ વિસ્તારમાં રહેતા અમન નાથુભાઈ રાઠોડ નામના યુવાને છરીના ઘા મારી અને તેની હત્યા નિપજાવી છે. ત્યારે યુવક યુવતી સાથે પરાણે પ્રેમ સંબંધ બાંધવા અવારનવાર દબાણ કરતો હતો, પરંતુ યુવતી તેના દબાણને વશ ન થતા આ યુવકે 8થી 10 છરીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધી હોવાનું જાણવા મળ્યું છે.
સગા કાકાની દીકરી છે. સવારે 7:30થી 8ના ગાળામાં એ કામે જતી હતી આપણે દૂધની ડેરીએ, તો અમન નથુભાઈ રાઠોડ નામનો છોકરો છે, એને છે જાહેર રસ્તામાં 8થી 10 છરીઓના ઘા મારી દીધેલ છે અને જાહેરમાં ખૂન કરી નાખેલ છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ કે છોકરા જે આરોપી છે એનું સરઘસ નીકળવું જોઈએ અને અમારે ન્યાય મળવો જોઈએ, આમ પાકે પાકો પૂરેપૂરો. પોલીસ તંત્રને અમારે ખાસ વિનંતી છે કે અમને ન્યાય જોઈએ.
ડેડ બોડી ત્યાં લગી શું કરવું?
ડેડ બોડી ત્યાં લગીને અમારે અહીંથી લઈ જવાની નથી થતી. જ્યાં લગીને છોકરાનું ને એની હારે જે ફરતા હતા એનું જ્યાં લગીને સરઘસ ના નીકળે ત્યાં લગીને અમારે અહીંથી ડેડ બોડી લઈ જવાની થતી નથી.
ઘટનામાં પરિવાર દ્વારા લોહીથી લથપથ યુવતીને હોસ્પિટલ ખાતે લઈ જતા હાજર ડોક્ટરે મૃત જાહેર કરી હતી. ત્યારે પરિવારજનો દ્વારા જ્યાં સુધી હત્યારો ન ઝડપાય ત્યાં સુધી લાશ ન સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ સુરેન્દ્રનગર પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં જ આરોપી યુવકની ધરપકડ કરવામાં આવી હતી અને યુવતીની લાશને પીએમ અર્થે ગાંધી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે, જ્યાં પેનલ ડોક્ટર દ્વારા પીએમ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વઢવાણ પોલીસ દ્વારા યુવક વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
વઢવાણના ગણપતિ ફાટસર વિસ્તારમાં રહેતા ડાયાભાઈ મોરજીભાઈ સોલંકીની યુવાન પુત્રી પોતાના ઘરેથી કામ ઉપર જઈ રહી હતી, ત્યારે એ જ સોસાયટીમાં રહેતો અમન નથુભાઈ રાઠોડ નામના યુવકે આવીને તેને ચપ્પુના ઘા મારીને તેની હત્યા નિપજાવેલ હતી. આ બનાવ બનવાનું કારણ એવું હતું કે આ અમનભાઈ નથુભાઈ રાઠોડ આ ડાયાભાઈની પુત્રીને બળજબરીથી પ્રેમ સંબંધ રાખવા માટે અવારનવાર દબાણ કરતો હતો અને ધાકધમકી આપતો હતો. જે દબાણને વશ નહીં થતા આ યુવતીને આજે અમનભાઈ નથુભાઈ રાઠોડે ઉશ્કેરાઈને છરીના ઘા ઝીકી અને હત્યા નિપજાવેલ છે. આ કામે આ યુવતીના પિતા ડાયાભાઈની ફરિયાદ લઈને વઢવાણ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ છે અને વધુ તપાસ વઢવાણ પીઆઈ AR Patel ચલાવી રહેલ છે. આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ છે અને વિશેષ તપાસ ચાલી રહેલ છે.
સાહેબ, ડેડ બોડી નહીં સ્વીકારવા કારણ હતું તો?
એવું કોઈ પ્રાથમિક રોષ કુટુંબીજનોનો હતો, જે એમને સમજાવટથી ત્યારબાદ સ્વીકારવા માટે થઈને તૈયાર થઈ ગયેલા હતા. હાલે તો એક પ્રાથમિક તપાસમાં એક જ આરોપી હોવાનું ખુલવા પામેલ છે અને ફરિયાદ પણ એક જ આરોપી વિરુદ્ધ આપવામાં આવેલ છે. વિશેષ તપાસ દરમિયાન આવું કોઈ એંગલ નીકળશે તો એ બાબતે પણ તપાસ કરવામાં આવશે.